નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, એક શાંત અને સ્થિર મગજ તમારી દરેક લડાઈનું બ્રહ્માસ્ત્ર છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છીએ ને, એ છે Bharela karela. Bharela karela માટે આવા નાના નાના કારેલા જોશે. નેટ ઉપર અઢળક કોમેન્ટ આવી ગઈ છે આનંદ સાતા બ્લોગ ઉપર ને Parag sata બ્લોગ ઉપર કે ભરેલા કારેલાની રેસીપી આપો. એનું કારણ છે કે અમારે ત્યાં જે ભરેલા કારેલા થાય છે ને, એ એકદમ ટેમ્પટિંગ અને અદ્ભુત થાય છે. અને એકવાર તમે જો આ રીતે બનાવશો ને, તો કાયમ માટે તમારે આ રીતે બનાવવા પડશે. તો આ કેવી રીતે બને છે એ તો પૂછવું પડશે અમારા હોમ મિનિસ્ટરને. તો ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી, જેનું નામ છે Bharela karela. ચાલો મિત્રો, આવી ગયા છે આપણા માસ્ટર શેફ, એટલે કે અમારા હોમ શેફ પારું અંબા અંબા.
અંબા અંબા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મેં વ્યુઅર્સને કીધું છે કે આજે બનાવવાના જે ભરેલા કારેલા, તો એ કેવી રીતે બને છે એ તમે શીખડાવો અમને.
હા, હાલો બતાવી દે. કારેલા તો આપણે ઘણી વાર બનાવીએ છીએ, પણ રેસીપી લેવા માટે ટાઈમ નહોતો મળતો એટલા માટે.
ઓકે
ભરેલા કારેલા તો બધાને એટલા ગમે છે. પેલા છે ને કારેલાને આ રીતે આપણે છાલ ઉતારી ભરેલા કરવાના છે, એટલે આ રીતે વચ્ચેથી આ રીતે કાપો પાડી દેવાનો છે. અંદર આપણે લોટ ભરી શકીએ ને એટલા માટે આ રીતે બધા કારેલા તૈયાર કરી લેશું આપણે છાલ ઉતારી.
ઓકે.
અત્યારે આ સિઝનમાં કારેલા ખાવા જ જોઈએ બધાએ ફરજિયાત.
અને અમારે ત્યાંના કારેલા શું કામ વખણાય છે અને શું કામ બધાય ખવાય છે એ તમે આજે જોશો ને એટલે તમને ખબર પડી જશે કે આવા અદ્ભુત કારેલા તો ન ખાય તો પસ્તાવો થાય એવી એક સરસ મજાની રેસીપી થાય છે.
હમ
સારું, ભરેલા કારેલામાં સૌથી વધારે ખાસ ધ્યાન શું રાખવાનું?
હમ ભરેલા કારેલા કરવાના હોય ને ત્યારે ખાસ આવી રીતના એક સરખા ને આવા નાના કારેલા જ લેવાના છે, એટલે એક સરખું આપણું શાક થાય. ચાલો, આપણા કારેલા સુધારાઈ ગયા છે. હવે આપણે છે ને કારેલામાં મીઠું ભરી અને અડધી કલાક રાખવાના છે, એની કડવાશ નીકળી જાય ને એટલા માટે. આ રીતે જે આપણે કાપા પાડ્યા છે ને એની વચ્ચે આ રીતે એક એક ચપટી મીઠું નાખી હવે આ રીતે આપણે કારેલા રાખી દઈશું ને આપણે શાકની બીજી તૈયારી કરી લેશું. એમાં લોટ ભરવાનો ને તૈયાર કરવાનો છે ને એ કરી લેશું. ચાલો, કારેલા ભરવા માટે સૌથી પહેલાં આપણે લોટ શેકવાનો છે ચણાનો. એના માટે આપણે એક મોટી ચમચી તેલ લીધું છે ને આ છે 150 ગ્રામ ચણાનો લોટ. સૌથી પહેલાં આપણે લોટ શેકી લેશું. ગેસ છે ને મીડિયમ રાખવાનો છે. થોડોક આપણો કલર ચેન્જ થાય ને લોટનો સુગંધ આવે ને એવો શેકવાનો છે. આપણો આ લોટ શેકાઈ ગયો છે. હવે
એકદમ સરસ મજાની સુગંધ આવવા માંડે.
લોટ શેકાય એટલે ખ્યાલ આવી જાય. હવે છે ને આપણે કારેલામાં અડધી કલાક થઈ ગઈ છે ને આ 2 ગ્લાસ પાણી આપણે ઉકળવા મૂક્યું છે.
ઓકે.
એમાં જ આપણે આ કારેલા છે ને બાફવા મૂકી દેશું અને 5 મિનિટ પછી આપણે ચેક કરશું એટલે આપણા કારેલા લગભગ થઈ જ ગયા છે. સાવ કૂક નથી કરવાના, 60% જેવા આપણે કૂક કરવાના છે કારેલા.
ઓકે.
થોડાક અધકચરા બાફવાના છે એટલા માટે. આપણે કારેલા બફાય છે ને ત્યાં આપણે આ લોટ તૈયાર કરી લેશું. એમાં છે આ તીખું મરચું લીધું છે ને આ 5-6 કળી લસણની આપણે એડ કરવાની છે શાકમાં. નમક નાખી ને આની પેસ્ટ તૈયાર કરી લઈ. અડધી પેસ્ટ આમાં નાખશું ને અડધી આપણે વઘારમાં નાખશું. પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. અડધી આપણે આમાં એડ કરશું ને અડધી વઘાર માટે રાખશું. પછી નમક સ્વાદ અનુસાર. નમક છે ને આપણે થોડુંક જોઈને નાખવાનું, કારણ કે કારેલામાં આપણે ચડાવ્યું છે ને એટલે ખારું ન થઈ જાય શાક, એ ધ્યાન રાખવાનું. આ છે હિંગ અડધી ચમચી, 1 ચમચી હળદર પાવડર, 2 ચમચી ધાણા જીરું પાવડર. તીખાશ તમારી જરૂરિયાત પ્રમાણે આપણે આટલામાં 1 ચમચી એડ કરીએ છીએ અત્યારે. આ એક નાની ચમચી ગરમ મસાલો. આ છે શેકેલા શિંગદાણાનો ભૂકો, આવો બારીક કરી દેવાનો છે એટલે આપણે લોટમાં સરસ મિક્સ થઈ જાય. આ છે ગોળ ગળાશ માટે, તમને જેટલું ગળ્યું ગમતું હોય એ પ્રમાણે. હવે આમાં આવશે 1 ચમચી તેલ મોટું. આ બધું મિક્સ થઈ જાય ને આપણો મસાલો એટલા માટે. જો આ રીતે વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે. જરૂર લાગે તો પાછું 1 ચમચી તેલ આમાં એડ કરી શકાય. આવું થોડુંક આમ મિક્સ થાય ને એવું આ કરી લેવાનું છે આપણું. જો પાછું મેં અડધી ચમચી તેલ એડ કર્યું છે ને આવું કરી લેવાનું છે આપણું મિશ્રણ. આ તૈયાર થઈ ગયું છે આપણે. હવે આપણે આ કારેલા ચેક કરી લેશું, થઈ ગયા હશે. જો આપણે કારેલાનો કલર જ ચેન્જ થઈ ગયો છે, એટલે થઈ જ ગયા હોય, ખ્યાલ આવી જાય. સાવ કૂક નથી કરવાના, થોડાક અધકચરા કરવાના છે. આને આપણે કાઢી લેશું.
જરાક ઠંડા પડે ને પછી ભરીએ આપણે. આપણે કારેલાની સાથે છે ને આપણે આ શિમલા મરચું એડ કરીએ છીએ, એટલા માટે મરચાંના આ રીતે કટ કરી લેશું. વચ્ચેનો બીનો ને ભાગ કાઢી લઈને હવે આપણે આ કારેલા આપણા ઠંડા થઈ ગયા હશે અને આ રીતે પાણી થોડુંક આ નીતાર નાખવાનું. પાણી ચડી ગયું હોય ને આ રીતે આપણે પાણીમાં બાફી લઈને કારેલા, એટલે એની કડવાશ નીકળી જાય. આપણે મીઠું જે ચડાવ્યું હોય ને એ બે હારે નીકળી જાય. આ કારેલામાંથી આપણે આ બફાઈ ગયા છે એટલે આ બી છે ને સહેલાઈથી આમ નીકળી જશે આમાંથી. બધા એમાંથી કાઢી લેશું. હવે આપણે આ કારેલા ભરવા માટે તૈયાર છે. બધું તૈયાર થઈ જાય પછી શાક બનાવતા કાંઈ વાર ન લાગે.
ઓલમોસ્ટ કારેલા તો 80% તો કૂક છે જ.
આ રીતે આપણે બધા ભરી લેવાના છે. વ્યવસ્થિત આમ લોટ ભરવાનો અંદર, જે મસાલો હોય ને એનો ટેસ્ટ આવે વધારે.
લોકોને ખબર ન પડે કે કારેલા કડવા હોય, એવા સરસ થઈ જાય.
આ તો આપણે આ રેસીપીમાં ને કરવાનું એટલા માટે, બાકી આ મસાલો તો તૈયાર રાખીએ જ આપણે આગળ પાછળ. લોટ શેકીને હોય ને એટલે શાક બનાવતા વાર ન લાગે. મરચાં છે ને આપણે
હમણાં તમારી દરેક રેસીપીમાં એક હારે એક ફ્રી આવે છે.
એટલે આમ રેગ્યુલર આપણે કરતા હોય એ રીતે એમ કે બધાને ખ્યાલ આવે એમ કે ખાલી એકલા કારેલાનું નહીં, એકલા એની સાથે તમે આ મરચાં એડ કરો તો એનો સ્વાદ એટલો જ મસ્ત લાગે એમ. આપણે જે રૂટિન કરતા હોય એ પ્રમાણે આપણે બધાને કરીને બતાવીએ છીએ.
શ્રાદ્ધની થાળીમાં તમે એકી સાથે પૂરી, ખીર અને બટેટાનું શાક કુકરમાં ઝડપથી કેમ બને એ સરસ રીતે સમજાવ્યું.
હા હા, જો આ કારેલામાંથી છે ને આપણે જે ભર્યો હોય ને લોટને એ બહાર ન નીકળે એના માટેનું એક ટ્રીક છે. આ અમારી ઘરે આવી રીતના ટ્રીક કરીએ છીએ અમે, એટલા માટે આ રીતે દોરો હોય ને ફરતું થોડુંક આ રીતે પછી આપણું કારેલું ચડી જાય ને આપણો લોટ બહાર ન નીકળે.
આ રીતે બધા કારેલામાં આપણે દોરો વીંટી દેશું. સહેલાઈથી થઈ જાય ને પાછું નીકળી જાય. આપણું શાક બની જાય એટલે પછી આ કાઢી લેવાનું.
ખાસ મિત્રો આ યંગસ્ટર્સ માટે છે, જે લોકો કોઈ દિવસ બનાવતા નથી એને બચારાને એમ થાય કે આ બહાર નીકળી જશે શું કરશું.
હાલો, હવે આપણે શાકનો વઘાર મારી દઈશું. એટલે 250 ગ્રામ કારેલા છે, એમાં આપણે આ 3 ચમચા તેલ આવશે મોટું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આ છે રાઈ, આ છે જીરું, આ છે આપણી લસણ ને મરચાંની પેસ્ટ. સરતરાઈ ગયું છે આપણું લસણ ને મરચાં. હવે એમાં આપણે આ કારેલા એડ કરી દઈશું. હવે તેલમાં છે ને આ રીતે છૂટા છૂટા એડ કરવાના છે. ગેસ આપણે હવે સ્લો જ રાખવાનો છે સાવ. કારેલાને આપણે 4-5 મિનિટ આ રીતે ઢાંકીને સેટ થવા દેવાના છે. તેલમાં થોડાક આમ સેટ થાય ને પછી આપણે હલાવવાના છે. 4-5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આ રીતે છે ને બીજી સાઈડ ફેરવી નાખવાના બધા કારેલા. બધી બાજુ સરસ થઈ જાય એકદમ કારેલા આપણે. હવે પાછું બીજી સાઈડ આપણે 3-4 મિનિટ થવા દઈશું આમનામ તેલમાં ને તેલમાં. જો આ સાઈડ આખો કલર ચેન્જ થઈ ગયો ને, બીજી બાજુ એવા કરી લેવાના છે. સ્લો ગેસ ઉપર જ કરવાનું છે.
ઓકે
જો કારેલાનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે આ કારેલા છે ને બધા ગેસ સ્લો જ રાખવાનો છે. આ રીતે સાઈડમાં કરી આપણે આ મરચાં છે ને એ વચ્ચે મૂકી દેવું. મરચાં આ સાઈડ મૂકવાના, નીચેની સાઈડ.
ઓકે
આ મરચાં થતા વાર ન લાગે, 3-4 મિનિટમાં જ આપણા મરચાં થઈ જશે આમાં.
ઓકે.
3-4 મિનિટમાં આપણું બધું સરસ હવે થઈ જશે મિક્સ. આ કારેલા આપણે સાઈડમાં રહેવા જ દેવાના છે એમને.
હા,
આ મરચાંમાં જરાય વાર જ ન લાગે ચડતા. થોડાક આમ વરાળે સેટ થશે ને તો એ સોફ્ટ થઈ જશે, એટલે બે આપણું શાક હારે રેડી થઈ જશે મરચાં કારેલાનું. ચાલો આપણું શાક હવે જોઈ લેશું. પછી છે ને આમ થોડુંક હળવા હાથે હલાવવાનું. જો આ મરચાં આપણા થઈ ગયા છે. જો આ રીતે ચેક કરી લેવાના.
યસ,
હવે આ થોડુંક હળવા હાથે બધું મિક્સ કરી લેવાનું છે. તેલ ને મસાલોનો હોય ને એમાં જ બધું ફ્રાય થઈ જાય. હવે આપણે આ શાકને સર્વ કરી લેશું. શાક આપણું રેડી છે.
ઓકે.
રેડી છે આપણું ભરેલા કારેલા ને શિમલા મરચાંનું શાક.
આશા રાખીએ છીએ કે ભરેલા કારેલા અને શિમલાની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુ વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો. અને હા મિત્રો, જાતા જાતા લાગણીમાં ડૂબેલા માણસની હાલત ચામાં ડૂબેલા બિસ્કિટ જેવી હોય છે. તે જેટલો ડૂબતો જાય ને એટલો તૂટતો જાય. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ don't underestimate your mother and father. નમસ્કાર.